આજે લગભગ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને સામાજિક આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમની જોડે સળંગ સાડા ત્રણ ચાર કલાક આ પશુપાલકોની આપ ફીતી બાબતે સીધી અને ચોખ્ખી ચર્ચા થઈ છે ખુલ્લા મનથી ચર્ચા થઈ છે અને એક વાત સ્પષ્ટ થઈ છે કે આ સાબર ડેરી છે સાડા ત્રણ લાખ પશુપાલકોની જીવાબેરી છે અને એ જીવાડેરી પશુપાલકના ઘરમાં સો સો ટકા વળતર મળ અને પશુપાલક બે પંદરે થાય એ દિશામાં આજથી પ્રયત્ન કરવી જોઈએ એ બાબતની ખુલ્લી ચર્ચા થઈ મુદ્દો કે શહીદ પશુપાલક પરિવારને યોગ્ય ન્યાય મળવો જોઈએ એ બાબતે બધી એ બધી ચોખડ થઈ ગયેલી છે એ પરિવાર બાબતની બધી જ બીજો અમારો મુખ્ય મુદ્દો છે કે અમારા બોતેર પશુપાલકો પર જે ફરિયાદો દાખલ થઈ છે એ ફરિયાદો સતોરે એમને જામીન મળે એ રીતની એ દિશામાં પ્રયત્નશીલ થવો એ તમામ જવાબદારી પાર્ટી અને બોર્ડ ઓફ દુનિયામાં કે લીધેલી છે અને ત્યાર પછી એ કેસને સરકાર શ્રી દ્વારા હસ્તક્ષેપ કરાવીને વિધ્રોલ કરાવી દેવા એ બાબતે ચોખ્ખી ચોખટ થઈ ગયેલી છે એટલે આ બે મુદ્દા એક મેન પૂરા થયા હવે આ બે મુદ્દા જે મુદ્દાના કારણે ઉદ્ભવ્યા એ ભાવફેળનો મુદ્દો છે હવે ભાવ ફેળનું મુદ્દામાં આજે નવસો પંદરોણ કરે છે એ પ્રમાણે ગણતા જેને બે સોનું દૂધ ધારવા બે સોનું દૂધ ઓછું હોય એ પ્રમાણે સડ આભારથી સડ આ ચૌદ ટકા વચ્ચે એવરેજ નફો બેસી રહ્યો છે એવો અમે ગણિત નો કોષ્ટ અને ચાર કલાક માં થાય છે આ બાબત પાછળ બેસી રહ્યો છે અને દૂધનો પુરવઠો આપ સૌ બધા ચાલુ કરો એ વિનંતી કરીએ છીએ કારણ કે મેં એનો પશુપાલક અકરાણું છે આપણે જે શક્તિ પ્રદર્શન કે પાવર બતાવવાનો પશુપાલક ને આપણે બતાવ્યું છે બે રીત નિયામક બોર્ડ બધામાં નહી છે કે ભાઈ ભણ હું આ છે રેગ્યુલર કરી

ગપડો આખું પુરુષ આખમ કોઈ જગ્યાએ જાય ના અને પશુપાલકો સો ટકા ન્યાય મળી દેશે એ હું મારા એક પશુપાલક તરીકે સૌની વિનંતી કરું છું અને ભવિષ્યમાં એમ લાગે કે ભાઈ આવું સાબર ડેરી કોઈ માટે એકદમ હળહકો અન્યાય કરે છે તો સાબર ડેરી ના મંડળના જોડે નહીં પણ પશુપાલકના જોડે અડધી રાત્રે ઉભો રહેશે એની ખાતરી આપું છું પણ હાલ પૂરતો આ મુદ્દાનો વિરામ પાડીએ અને જે આ જનરલ છે એ ત્રીસ આઠ પેલા જનરલ મળી જાય એવી ખાતરી આપી છે અને જનરલના બીજા દિવસે બાકી રહેતો જે નફો છે એ ચૂકવી આપશે આવતા વર્ષે ત્રીસ છ પેલા